આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્ય સરકાર સામે ખેડૂતોની મુખ્ય દસ માંગણીઓ રજૂ કરી છે. તેમણે દાવો કર્યો કે સમગ્ર ગુજરાતની મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક અને કાયમી બંધ કરવામાં આવે અને ખેડૂતોનો પાક એપીએમસી સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં લઈ જવામાં દબાણ ન કરાશે તેવી વ્યવસ્થા થાય. તેમણે આક્ષેપ કર્યો કે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને ગુજરાત સરકારે જાહેર કરેલા પેકેજમાંથી માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવી ઠાગાઠૈયા કરી છે.
તો આ દસ મુદ્દાઓની જે માંગણીઓ છે એ એ માંગણીઓ હું ફટાફટ એ એમાં લેતો જઈશ. તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને તમામને જેલ ભેગા કરવામાં આવે. આ બધી માંગણીઓ છે વ્યાજબી છે, પોસિબલ થઈ શકે એવી માંગણીઓ છે. ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂત ખેડૂતને, ભાગ્યાઓને અને મજૂરોને, શ્રમિકોને પંજાબ સરકારની જેમ હેક્ટરે પચાસ હજાર વળતર આપવું અને એની એક જ મહિનામાં ચૂકવણી કરવી, આ મારી ત્રીજી માંગણી છે. આપે જોયું હશે કે પંજાબમાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે પચાસ હજાર રૂપિયા ચૂકવણી કરી છે, જ્યારે ગુજરાત સરકારે અહીંયા દસ હજાર કરોડનું પેકેજની મોટી વહાવાઈ લીધી, પરંતુ બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી, પરંતુ માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાના છે. પછી ગુજરાત સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એ એ ગલાતલા કરી રહી છે. અને એમના અમારી પાસે પુરાવા છે, કેટલાય ખેડૂતો છે, મારી પાસે પુરાવા છે કે જેમાં ખેડૂતોને જે સહાય જે સાડા મતલબ બે હેક્ટર કે પોણા બે હેક્ટરની બે હેક્ટરની મર્યાદા મળે છે, પોણા બે હેક્ટરનું નુકસાન છે. ખેડૂતોએ વીસી મારફતે પોણા બે હેક્ટરનું ફોર્મ ભર્યું, જ્યારે ઉપરથી સહાયની જે આંકડા છે એ બદલી અને ઝીરો પોઈન્ટ ત્રીસ કરી દીધું, એટલે કે માત્ર ત્રીસ ગુઠા કરી દીધા. આ પ્રકારની જે ગેમ ભાજપે ખેલી છે, એટલે એને રૂપિયા ના ચૂકવવા પડે એ એ માટે એને કર્યું છે, જે માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાયા છે, બાકી કોઈ ખેડૂતોને ચૂકવવામાં ઠાગાઠૈયા કરી છે. એટલે એક તો પચાસ હજાર રૂપિયા હેક્ટરે પંજાબ સરકાર આપ્યું, ભાજપે ન આપ્યું, બાવીસ હજાર આપ્યા, બાવીસ હજાર જાહેર કર્યા તો બાવીસ હજારે પૂરા ન આપ્યા. એટલે આ એક મુદ્દો છે. પછી ડેરી અને પશુપાલકોને તમામ સંઘોમાં ભાવફેર સીધો તેમના ખાતામાં અને સમયસર મળવો જોઈએ. આ મારી માંગણીઓ એવી છે કે જ્યાં સૌરાષ્ટ્રમાં આજે પણ બેફામ પણ ડેરીઓમાં લૂંટ ચાલે છે. આપે મોડાસામાં પણ જોયું હશે, ખેડૂતોએ મરવું પડ્યું ભાવફેર માટે. એટલે પશુપાલક અને ખેડૂતોને સીધું ભાવફેર આપવામાં આવે દરેક જગ્યા ઉપર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, અને એ સમયસર ચૂકવવામાં આવે, ખેડૂતોએ આંદોલન ન કરવું પડે, એ પણ અમારી માંગણી છે.
ખેડૂતોને દિવસમાં બાર કલાક વીજળી આપવામાં આવે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે. માત્ર ત્રણ વર્ષ હજી પૂરા થયા છે સરકારને. હળદર અને સાબરડેરી આંદોલનના ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે ન્યૂનતમ આધાર જે ભાવ છે એમએસપી છે એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે. આ અમારી માંગણી છે. ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. તમે જુઓ, અત્યારે ખાતરો જ્યારે ખેડૂતોને જરૂર છે ત્યારે ખાતરો બ્લેકમાં વેચાય છે. ખાતરની ખેડૂતોએ માટે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય કોઈને ખાતર મળતું નથી. એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને એવી વ્યવસ્થા કરવામાં આવે કે ખાતર સમયસર એની ઉપલબ્ધિ કરવામાં આવે. શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચૂકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે. અને દર દર વર્ષે સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ એક ઓક્ટોબરથી દર વર્ષે શરૂ કરવામાં આવે. એમાં પણ આ લોકો નાટક કરે છે. તો મિત્રો, આ માંગણીઓને લઈને અમે નવું કિસાન મહાપંચાયત કરી છે. ખેડૂતોને એસી હજાર ખેડૂતોની સાઇન કેમ્પેનમાં સાઇન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે. અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારું પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે. આવતીકાલે અમે ધારાસભ્યશ્રીઓ, અમારું પ્રતિનિધિત્વ મંડળ, હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીને અમારી આ દસ માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે. અને જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છેડશે.